શ્રી કરણી માતાજીના મહાનિર્વાણ પછી પણ એમના ઘણા બધા ચમત્કારો થયા હતા. એ પૈકીનો એક ચમત્કાર ચોથ વીઠુ નામના ચારણના જીવનમાં બન્યો હતો. એક ગરીબ વૃદ્ધ વિધવા માનો દીકરો ચોથ ગરીબ હતો. એની પાસે એક ઊંટ હતો. પોતાની માના કહેવાથી એણે એ ઊંટને એ સમયના ટ્રાન્સપોર્ટના કામે લગાવવા વિચાર્યો. માલ પરિવહન કરતા લોકો સાથે જોડાઈને તે પણ કામે લાગ્યો. એક વખતે તે રાજસ્થાનના રેતીલા ધોરામાંથી પસાર થતો હતો ત્યારે એનો ઊંટ થાકીને બેસી ગયો અને કણસવા લાગ્યો. એ ઊંટનો એક પગ કોઈ ખાડામાં આવવાથી તૂટી ગયો હતો. ઊંટ પર વજન લાદેલું હતું. ચોથે પોતાની સાથે રહેલા દસ બાર ઊંટ સવારોને મદદ કરવા કહ્યું. એ લોકોએ જોયું કે ઊંટનો પગ ભાંગી ગયો છે એટલે હવે કોઈ ઉપાય જ નથી. ચોથને કહ્યું કે હવે તું બીજો કોઈ ગાડું કે ઊંટ અહીંથી નીકળે એની રાહ જો અને એના પર સામાન નાખીને તું બીકાનેર આવજે. આપણા ઊંટો પર પહેલેથી જ વધુ માલ નાખેલ છે એટલે એના પર તો હવે થોડું વજન પણ રાખી શકાશે નહીં. એ લોકો ચોથને એકલો મૂકીને આગળ તરફ નીકળી ગયા. ચોથ બહુ મૂંઝાયો. આવા સંકટ સમયે એને કરણીમાં યાદ આવ્યા. એણે રડતી આંખે માવડીને પ્રાર્થના કરી, હે માં, મારા પર વિપત્ત આવી છે, સંકટ આવ્યું છે. મારું ઊંટ હવે ઊભું નહીં થઈ શકે, એનો પગ ભાંગી ગયો છે. માં, આ અજાણ્યા નિર્જન વિસ્તારમાં હું ભયભીત છું, મને સહાય કર માવડી. ચોથ માને પ્રાર્થના કરે છે, મનોમન વલોપાત કરે છે. થોડો સમય ગુઝરતા ચોથની નજરે એક ઘરડી ડોશી પડી. એ ડોશી આ તરફ આવી રહી હતી. અરે આશ્ચર્ય, એ ડોશી તો ચોથની સગી માં હતી. ચોથ કંઈ વિચારે એ પહેલાં જ ડોશીમાં ઊંટના પગ પાસે બેસી ગઈ અને પોતાના હાથમાં રહેલ લોખંડના પાટા, સરિયા ઊંટના પગ પર સ્પોર્ટ માટે બાંધી દીધા અને ઊંટને માથે હાથ મૂક્યો. ઊંટ તો જબરી ત્વરાથી ઊભો થઈ ગયો. બહુ દૂર વેરાન વનથી થોડા જ સમયમાં આ મા દીકરો પોતાના ગામે આવી ગયા. ગામના પાદરે માએ ચોથને કહ્યું કે તું ઘેર જા, હું કરણીમાના મઢે દર્શન કરીને ઘેર આવું છું. ચોથ પોતાના ઊંટને લઈ ઘેર આવ્યો અને ઘરમાં પ્રવેશતા જ એણે અહીં પણ એની મા જોઈ. એ બોલ્યો, હે મા, તું મઢે ગઈ હતી ને? પેલી ડોશી બોલ્યા, હું તો ઘરે જ બેઠી છું બેટા, તું શું કહે છે? ચોથ બોલ્યો, તું મને લેવા આવી હતી ને? એ ઘરડી માવડી બોલી, બેટા, મારી અવસ્થા જો, કરણીજીના મઢે પણ જઈ શકાય એમ નથી અને છેલ્લા અઠવાડિયાથી તો મારા ઘૂંટણ બહુ દુખે છે, હું ઘરની બહાર પગ પણ નથી મૂકી શકી. તું આવી વાતો કેમ કરે છે આજે? શું થયું બોલ. ચોથ સમજી ગયો, એ ઘરડી માજી તો સાક્ષાત કરણીમાં હતા. એ સ્વસ્થ થયો, પોતાના ઊંટનો સામાન ઉતારી બાજુમાં મૂક્યો અને ઊંટને ચરો નાખી એ કરણીમાના મઢે ગયો. એણે બહુ જ ભાવથી માવડીની વંદના કરી. મિત્રો, ઊંટના પગે સળિયા બાંધ્યા હતા એ સરિયા દેશનોક મંદિરે આજે પણ એક ત્રિશૂળના રૂપમાં એ પ્રસંગની યાદી આપી રહ્યા છે. દશરથદાન ગઢવી.